આજે 23મી સપ્ટેમ્બરના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના સંકલ્પ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સયાજીબાગ ખાતે સંકલ્પ ભૂમિ સ્થળ ઉપર VADODARA મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ અવસરે Mayor Pinkiben Soni, Standing Committee Chairman Doctor Sheetal Mistry, VADODARA શહેર બીજેપી પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશ સોની તેમજ GUJARAT તથા રાજ્ય બહારથી આવેલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના અનુયાયીઓ દ્વારા પુષ્પાંજલિ અર્પીને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે VADODARAમાં 23મી સપ્ટેમ્બર 1917ના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ સયાજીબાગ સ્થિત વડના વૃક્ષ નીચે બેસીને સંકલ્પ કર્યો હતો કે હું મારા જીવન દરમિયાન શોષિત, પીડિતો અને દલિતોના હક માટે લડતો રહીશ. ત્યારથી આ ભૂમિ સંકલ્પ ભૂમિ તરીકે ઓળખાય છે.
સંયુક્ત રાષ્ટ્રસંઘે જેને વિશ્વના સર્વશ્રેષ્ઠ બંધારણ તરીકે બિરદાવ્યું છે, એવા બંધારણના રચયિતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજી દ્વારા અહીં VADODARA શહેરના સર સયાજીરાવ ગાયકવાડજી દ્વારા, મહંત શ્રી આપણા રાજાજી દ્વારા જે કમાટી બાગ આપણને અનુપમ નવલું નજરાણું છે, આ કમાટી બાગના 160 વર્ષ જૂના વૃક્ષ નીચે તેમના દ્વારા સંકલ્પ લેવામાં આવ્યો હતો કે સમાજના પીડિતો, શોષિતો, દલિતો, વંચિતો અને નારી શક્તિ, આ બધાને એક સમાન હક મળે, સમાનતા તરીકે સમાજમાં સુવ્યવસ્થા જળવાય એ માટે તેમને અહીં સંકલ્પ લીધો હતો. ત્યારે આજે સંકલ્પ દિવસના નિમિત્તે પ્રતિવર્ષ VADODARA મહાનગરપાલિકા દ્વારા કમાટી બાગ ખાતે તેમના જ્યાં સંકલ્પ લીધો એ સંકલ્પ વૃક્ષ નીચે આવેલી તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, VADODARA શહેર ભારતીય જનતા પાર્ટી પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશભાઈ સોની, સાથી પક્ષના નેતા ચંદ્રકાંતભાઈ ભત્તુ, મારા સૌ સાથી સભાસદશ્રીઓ, VADODARA શહેરના નાગરિકો અને દૂર દૂરથી બીજા રાજ્યોમાંથી અને દૂર દૂરથી આવેલા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને પોતાના હૃદયના ભાવો દ્વારા આભાર અભિવ્યક્ત કરવા આવેલા સૌએ સાથે મળીને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ.
મહામાનવ ડૉક્ટર BR Ambedkar, Bharat Ratna પુરસ્કૃત, ખૂબ જાણીતા કાયદાશાસ્ત્રી, અર્થશાસ્ત્રી, રાજનેતા, નૃવંશશાસ્ત્રી અને બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબ આંબેડકરની સંકલ્પ ભૂમિ 1917 23 સપ્ટેમ્બરના દિવસે બાબા સાહેબ આંબેડકરે VADODARAની કમાટીબાગ ખાતે આવેલા વડના ઝાડ નીચે બેસી અને પોતાને થયેલા અન્યાયની સામે લડત આપવાનો સંકલ્પ લીધો હતો. VADODARA ખાતે જે સંકલ્પ ભૂમિ બની છે એમાં બાબા સાહેબના તમામ ફોલોઅર્સ, એમના અનુયાયી, બુદ્ધ ધર્મના અનુયાયી મોટી સંખ્યામાં આખા દેશભરમાંથી આજે એમને પુષ્પાંજલિ કરવા માટે આવ્યા છે. તમામ લોકોને અમે આજના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. બાબા સાહેબ આંબેડકર કે જે વડોદરામાં બોમ્બેની એલ્ફિન્સ્ટન કોલેજમાં ભણી અને વડોદરા જ્યારે મહારાજા સયાજીરાવ ગાયકવાડ તૃતીયને મળી અને પોતાની રજૂઆત કરી આગળ ભણવાની, ત્યારે એમને શિષ્યવૃત્તિ આપી અને યુનિવર્સિટી ઓફ કોલંબિયા અને લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાં 5 વર્ષ સુધી અમેરિકા અને યુરોપનો પ્રવાસ કરીને ભણી અને પોતે એક કમિટમેન્ટ કર્યું હતું કે હું રાજાના શિષ્યવૃત્તિથી ભણીશ તો બાકી દસેક વર્ષ સુધી વડોદરામાં મારી સેવા આપીશ. જેવું ભણતર પૂરું થયું, વડોદરા આવ્યા. વડોદરા રેલવે સ્ટેશન પરથી આવતા જ એમને અસ્પૃશ્યતાના કડવા અનુભવ થયા. પોતે દલિત સમાજમાંથી હોવાથી ક્યાં રહીશ એ પ્રશ્ન સતાવતો હતો. છેવટે એમને પારસી ધર્મશાળામાં રહેવાનું નક્કી કર્યું અને ત્યાં રજિસ્ટરમાં પોતાનું નામ પારસી તરીકે લખાવી અને રહેવાની શરૂઆત કરી. ઓફિસે જતાં પટાવાળાઓ ટેબલ ઉપર ફાઇલો ફેંકે, એમને કોઈ અડકે નહીં, અને જે અસ્પૃશ્યતાનું જે વાતાવરણ એમને જોયું. 11 દિવસ પછી ખબર પડી કે આ તો પારસી નથી. એટલે પારસી ધર્મશાળા લોકોએ એમની પર હુમલો કરી અને એમને અલ્ટિમેટમ આપ્યું કે આજે હોસ્ટેલ ખાલી કરી દો. એટલે પોતાના બિસ્તરા પોટલા લઈ અને બોમ્બે જવા માટે નીકળ્યા અને બોમ્બેની ટ્રેન મોડી હતી રાત્રે 9 વાગે, એટલે દરમિયાન કમાટીબાગ ખાતે આવેલા આ વડના ઝાડ નીચે બેસી અને એમણે મનન ચિંતન કર્યું કે મારા જેવા ભણેલા ગણેલા માણસને જો આટલો અન્યાય સહન કરવો પડતો હોય તો મારા કરોડો દલિત ભાઈ બહેનોની શું હાલત થતી હશે. ત્યારે એમણે સંકલ્પ કર્યો કે ભારતને આ અસ્પૃશ્યતાની બીમારીમાંથી છોડાવીને જ જપીશ. ભારત એક સ્ટ્રોંગ રાષ્ટ્ર બને, તમામ માટે સમાનતાની તક ઊભી થાય એ માટે એમણે ઘણી મહેનત કરી, બંધારણ પણ બનાવ્યું. એમની મુખ્ય ભૂમિ એટલે મહુ એમની જન્મભૂમિ તરીકે ઓળખાય છે, નાગપુર એમની દીક્ષાભૂમિ તરીકે ઓળખાય છે, બોમ્બે એમની ચૈત્યભૂમિ તરીકે ઓળખાય છે. પરંતુ ઘણી કિતાબોમાં વડોદરાની સંકલ્પભૂમિનો ઉલ્લેખ ન હતો, પરંતુ વડોદરાના તમામ દલિત સમાજના આગેવાનોએ ભેગા થઈ અને આ સંકલ્પ ભૂમિનું પ્રાધાન્ય ઊભું કર્યું છે. આજે આ સંકલ્પ ભૂમિ ખાતે જે 1917 23 સપ્ટેમ્બરના દિવસે બાબા સાહેબે સંકલ્પ લીધો હતો એને યાદ કરીને મોટી સંખ્યામાં નાગરિકો આવી અને એમને પુષ્પાંજલિ કરી રહ્યા છે. સાચા અર્થમાં ભારત રત્ન એવા બાબા સાહેબ આંબેડકર એ ભારતના ઘડવૈયા છે. આજે આપણે આઝાદ હિન્દુસ્તાનમાં જે શ્વાસ લઈ રહ્યા છે એ એમના બંધારણના સિદ્ધાંતોને આધારે આપણે લઈ રહ્યા છે અને આજે પણ દુનિયાની સૌથી મોટી લોકશાહીનું બંધારણ આખી દુનિયામાં પ્રચલિત છે અને ભારત ડગલે ને પગલે જે પ્રગતિ કરી રહ્યો છે. આજે ભારત વિશ્વની ચોથા નંબરની ઇકોનોમી છે. વિવિધતામાં એકતાનું સૂત્ર સાર્થક કરતો ભારત દેશ બન્યો છે, જે આંબેડકર સાહેબની દેન છે. સાથે સાથે એક ભારત શ્રેષ્ઠ ભારત અને 2047 સુધીમાં વિકસિત ભારત બને એ માટે તમામ નાગરિકો આંબેડકરજીના આપેલા સિદ્ધાંતોના આધારે અનુરૂપ જીવન જીવી અને પોતાનું યોગદાન આપી અને ભારત એક વિકસિત રાષ્ટ્ર બને માટે આપણે સૌ સંકલ્પિત થઈએ. તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છા.
આજે સંકલ્પ ભૂમિ દિવસ છે.
ખરેખર આ VADODARAને જે બાબા આંબેડકરનો આ મોકો મળ્યો, મહારાજાએ જે એમને શિષ્યવૃત્તિ આપી અથવા એમને ભણવા માટે મોકલ્યા, ભણીને આવીને 3 વર્ષ અહીંયા કામ કરવાની વાત હતી, એ બધી વાર્તા ચોપડીઓમાં તમને દેખાઈ દેશે કે બાબા સાહેબે કેટલા દુઃખ સહન કર્યા. કારણ કે તે વખતે એ જમાનાની અંદર છૂઆછૂતની બીમારી હતી, કોઈ અડકે તો બી નાહવા જાય. એ સમાજના ઉત્થાન માટે જો કોઈ માણસ આગમાં કૂદ્યો હોય તે બાબા સાહેબ આંબેડકર હતા. આ સંકલ્પ ભૂમિની સૌથી શરૂઆત જ્યારે થઈ ત્યારે પેલા બકરાવાડીમાં અરવિંદભાઈ રહે છે, એ મારી પાસે આવ્યા હતા, એ હોદીને લાવ્યા હતા અને એના પછી બધા સમાજ ભેગો થયો. સૌથી મૂળ વાત જે છે એ કે બાબા સાહેબને દિયા ક્યાં સમાજ કો, શું આપ્યું? ઉસને બોલા શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. એ નારા. અને એને જ્યારે સંવિધાન બનાવ્યું ત્યારે કોઈ એક જાતિની વાત નહીં કરી. એને આ દેશના ઉત્થાન માટે, દરેક જાતિને ઉત્થાન માટે મૂળ મંત્ર ગરીબોથી લઈને ઉપર સુધીને આપ્યું છે. આજે પણ કેટલા લોકો માલદાર થઈ ગયા છે, એના બતાયા રાસ્તા ઉપર આગળ વધી ગયા છે, પણ આજે પણ સમાજમાં પૂછતા નથી. આજે પણ 10 કિલોમીટર પર તમે જતા રહો આ દેશની અંદર, 10-20 કિલોમીટર, જાતિ, ભાષા, રહેન સહન, ખાના પીના, ત્યાં તક ભગવાન બદલ જાતા હૈ. એ દેશની અંદર બાબા સાહેબની આપેલી થિયરી જો મજબૂતાઈથી આગળ વધે અને જ્યાં સુધી ગરીબ માણસને ન્યાય નહીં મળે, પછાત વર્ગને ન્યાય નહીં મળે, આજે પણ સ્પૃશતાનું ઉદાહરણ દેખાવામાં આવે છે, એ જબ તક નહીં મિટેગા તબ તક એ દેશ મજબૂત નહીં હોગા, એસા મેરા માનના હૈ. અને એટલા જ માટે દરેક વ્યક્તિને ઉઠવાની તક આપવી જોઈએ, એના જોડે ઘૃણા બંધ કરવી જોઈએ અને બાબા સાહેબ આંબેડકરના આપેલા જે વચનો છે એને સમાજના લોકોએ જાળવી રાખવું જોઈએ અને સમાજ ત્યારે જ ઉત્થાન કરશે જ્યારે એને આપેલા જે સંદેશ છે એને મજબૂતાઈથી પકડી રાખી અને ના નીચે તે નીચા માણસને, આપણા સમાજનાને એને ઉઠાવવાની કોશિશ કરે. ઉન્હોને બોલા થા કે એક આગે બઢતા હૈ તો દૂસરે 10 કો આગે બઢાઓ. इस तरह से जो समाज आगे बढ़ेगा તો સમાજ भी આગે બઢેગા ઓર દેશ भी મજબૂત હોગા. દેશની આઝાદી ત્યારે જ આવશે ત્યારે દરેક સમાજ ભેગા થઈને આ દેશ મજબૂત કરશે, ત્યારે જ બાબા સાહેબ આંબેડકરનું સપનું સાકાર થશે, એવું મારું સ્પષ્ટ માનવું છે.